ગુજરાત વિધાનસભાના ચોમાસા સત્રની જાહેરાત થઈ ચૂકી છે અને Gopal Italia નવા ધારાસભ્ય બન્યા છે અને તેમના માટે આ પહેલો અનુભવ પણ ગૃહનો રહેશે. સૌ કોઈની નજર સ્વાભાવિક રહેશે કે આ ચોમાસાના સત્રમાં આ ધારાસભ્ય કયા પ્રશ્નો ઉઠાવે છે અને જે પ્રકારે તે બહાર આક્રમકતા દેખાવે છે તેવી આક્રમકતા અંદર પણ દેખાડી શકશે કે નહીં દેખાડી શકશે. વિગતવાર વાત કરવી છે અધ્યક્ષ શંકર ચૌધરીએ શું કહ્યું છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ગુજરાત વિધાનસભાના સત્રમાં આ રાજ્યના લોકોએ ચૂંટેલા ધારાસભ્યો ત્યાં જાય છે, તેમના મત વિસ્તારના પ્રશ્નો પૂછતા હોય છે અને જે તે વિભાગના મંત્રી તેનો જવાબ પણ આપતા હોય છે. વિપક્ષ પોતે પણ આ સત્ર દરમિયાન સરકાર છે તે સરકારને ઘેરવાનો પ્રયાસ કરતી હોય છે અને જે પ્રકારે રાજ્યમાં બનતી ઘટના હોય તે મામલે જે તે મંત્રીના પાસે જવાબ પણ માગતી હોય છે અને સરકારને ભીંસમાં લેવા માટે પણ વિપક્ષના પાસે આ એક મોટો મોકો હોય છે. Gopal Italia જે નવા ધારાસભ્ય બન્યા છે ને તે પણ સ્વાભાવિક છે કે આ ગુજરાત વિધાનસભાનું જે ચોમાસું સત્ર છે તેમાં જશે, પરંતુ સૌ કોઈની નજર તે તરફ છે કે જે પ્રકારે Gopal Italia બહાર આક્રમકતા વાપરી રહ્યા છે, જે પ્રકારે સરકારને ઘેરી રહ્યા છે, મંત્રીઓ છે મંત્રીઓને પણ તે પડકાર ફેંકી રહ્યા છે. આવી આક્રમકતા ગુજરાત વિધાનસભામાં તે જાળવી શકે છે કે નથી જાળવી શકતા? સાથે સાથે તેમના મત વિસ્તારના પ્રશ્નો કેવી રીતે તે ગુજરાત વિધાનસભામાં ઉઠાવશે, કઈ શૈલીથી ઉઠાવશે તેના તરફ પણ સૌ કોઈની નજર છે. આ ચોમાસાનું ટૂંકું સત્ર છે તે 3 દિવસીય સત્રની જાહેરાત થઈ ચૂકી છે. 8, 9, 10 સપ્ટેમ્બરના રોજ આ ચોમાસું સત્ર યોજાશે અને 20 ઓગસ્ટ સુધી જે ધારાસભ્યો છે ધારાસભ્યોએ તેમના પ્રશ્નોની રજૂઆતને લઈને પણ અધ્યક્ષ શંકર ચૌધરીએ કહી દીધું છે કે ધારાસભ્ય તેમના પ્રશ્નો ત્યાં જાણ કરી શકે છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ જે પ્રકારે આ સત્ર યોજાવાનું છે તેને લઈને વાત કરી છે.
ગુજરાત રાજ્યના માન્ય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ 15મી વિધાનસભાના સાતમા સત્રનું આહવાન કર્યું છે. આ ચોમાસું સત્ર તારીખ 8, 9, 10 સપ્ટેમ્બર દરમિયાન બોલાવવામાં આવ્યું છે. ગુજરાત વિધાનસભાએ જેની અંદર માન્ય ધારાસભ્યશ્રીઓ પ્રશ્નો પણ પૂછી શકે તે માટે આજથી કરી અને તારીખ 18, 19, 20 ઓગસ્ટ સુધી તેઓ પોતાના પ્રશ્નો ડાયરેક્ટ પણ નોટિસ આપી શકશે અને અહીંયા આવીને પ્રત્યક્ષ રીતે પણ દાખલ કરી શકશે. તો એક ઓનલાઈન તેમજ પ્રત્યક્ષ આપવાની બંને પદ્ધતિ ચાલુ રહેશે. ખાસ કરીને 3 દિવસ દરમિયાન સરકારી કામકાજમાં જીએસટી સુધારા વિધેયક તેમજ ફેક્ટરી એક્ટ સુધારા વિધેયક, આ બંનેના જે વટહુકમ છે તે અંગે પણ વિધાનસભામાં રજૂ થશે. તે સિવાય પણ જો સરકાર પાસે કોઈ બાકીનું કામકાજ હશે તો એ પણ જ્યારે રજૂ થશે ત્યારે આગળ લેવામાં આવશે. કામકાજ સલાહકાર સમિતિની મિટિંગ જે છે એ તારીખ 6/9/2025ના રોજ શનિવારના બોલાવવામાં આવશે. તેની અંદર બાકીના વિગતવાર જે કામો છે તેની ચર્ચા કરવામાં આવશે.
આમાં રાજ્યના જે ધારાસભ્યો છે તે આજથી લઈને 20 ઓગસ્ટ સુધી જે તારાંકિત પ્રશ્નો છે તેની જાણ કરી આ ગુજરાત વિધાનસભાને આપી શકશે અને જોવાનું તે રહેશે કે Gopal Italia કયા પ્રશ્નો આ વિધાનસભાના ગૃહમાં ઉઠાવે છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.